જય શ્રી રામ મિત્રો, આજે શનિવારનો દિવસ છે ને Suresh Prajapati અત્યારે પહોંચી ગયા છે ફરીવાર બાગેશ્વર બાલાજી દાદાના દર્શન કરવા માટે. અત્યારનો એક લાઈવ પરચો હું તમને કહું છું કે અત્યારે એક સોમનાથ વેરાવળથી એક બા દર્શન કરવા માટે મંદિરે આવ્યા હતા. જ્યારે મંદિરે માનતા કરવા આવ્યા હતા એ બા પણ વીડિયો જોઈને આવેલા હતા અને જ્યારે અહીંયા દર્શન કરતા હતા ત્યારે એ રડતા હતા. એટલે મેં એમને પૂછ્યું કે બા, તમે કેમ રડો છો? ત્યારે બા એવું કહે છે કે બેટા, મેં તારો વીડિયો જોઈને અહીંયા બાગેશ્વર બાલાજી દાદાની માનતા રાખી હતી. માનતા રાખતા મારું કામ તો થઈ ગયું, આજે હું દર્શન કરવા આવી પણ મારા પર્સમાં જે હું મોબાઈલ લાવી હતી મારો મોબાઈલ ક્યાંક પડી ગયો, મને નથી ખબર, એટલે હું રડું છું. બસ બાગેશ્વર બાલાજી સરકારને મેં પણ પ્રાર્થના કરી, બાએ પણ પ્રાર્થના કરી અને થોડીક જ વાર થઈ ત્યાં એક રિક્ષાવાળા ભાઈ આવે છે થોડીક જ ક્ષણોમાં અને બાને એવું કહે છે કે બા, તમારો મોબાઈલ ક્યાંય પડી ગયો છે? તો બા હરખના આંસુડાથી કહે છે કે હા, મારો મોબાઈલ સવારનો પડી ગયો છે, મને મળતો નથી. અત્યારે હું બાગેશ્વર બાલાજી દાદાના મંદિરે પ્રાર્થના કરું છું કે મારો મોબાઈલ મને મળી જાય. હજી થોડીક વાર નથી થઈ ત્યાં અહીંયા એમનો મોબાઈલ પાછો મળી જાય છે. આવા આ પરચા છે. અને બાગેશ્વર બાલાજી દાદાના મંદિરે આવતા હોય અને કોઈનો વાળ વાંકો થાય તો તો સાહેબ આ હનુમાન દાદા ન કહેવાય. કોઈનો વાળ વાંકો ન થાય એવા આ બાગેશ્વર બાલાજી સરકારના દર્શન કરીએ. અહીંયા બાજુમાં જ દુકાન છે તો તમામ પ્રસાદી પણ તમને અહીંથી મળી રહેશે જો તમે બહારગામથી આવો છો. આજે શનિવારનો દિવસ છે એટલે અહીંયા હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવશે, તો તમે પણ પધારો. કોઠારિયા રોડ ઉપર રામદેવ પીરના મંદિરની સામે જ રણુજા મંદિર સામે. જય બાલાજી સરકાર.